તો કેમ છો મિત્રો? જય ગોપાલ અને જય દ્વારકાધીશ અને નવા વર્ષના રામ રામ. તો કેમ છો મિત્રો? ઓલમોસ્ટ તમે બધા મજામાં છો નવા વર્ષની સાલની અંદર. તો મસ્ત મજાના આજના મોર્નિંગની ટાઈમમાં આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો સવાર સવાર મસ્ત નાહી લીધું છે અને આપણે કપડાં લાવ્યા હતા દિવાળીમાંથીના, એ પહેરી લીધા છે. જોઈએ મિત્રો, મસ્ત કપડાં પહેરી લીધા છે અને સૂર્ય દાદાના નમસ્કાર કરી લઈએ આપણે. જોઈએ મિત્રો, સૂર્ય દાદા ઉગી ગયા છીએ આપણા. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને મિત્રો, આપણે સવાર સવારમાં આપણે જવાનું છે આપણા કષ્ટભંજન હનુમાનના મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો, let's go, અને ફૂલ ફેમિલી જવાનું છે. ઓકે મિત્રો, તો ચાલો. મિત્રો, કાલે અત્યારે આપણે બેને મસ્તી રંગોળી બનાવી હતી હેપી ન્યૂ યર. જોઈએ મિત્રો, હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામને બધાને જય ગોપાલ. તો ફૂલ ફેમિલી તૈયાર થઈ ગઈ હતી, રિક્ષા કાઢી મોટા ડલેથી નીકળી ગયા છે સીધા કષ્ટભંજન હનુમાનના મંદિરે દર્શન કરવા માટે. ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છે શ્રી કષ્ટભંજન હનુમાનના મંદિરે. તો ચાલો, હનુમાન દર્શન કરીએ. મસ્ત હનુમાન દાદાના દર્શન કરી લીધા હતા અને પ્રસાદી પણ લઈ લીધી હતી. અને હવે આપણે સીધા જઈશું આપણા કાકાના ઘર બાજુ ને દેવ બાપાના દર્શન કરવા માટે. ત્યાંથી સીધા આપણે આવી ગયા છીએ આપણા કાકાના ઘરે, ત્યાં આપણા દેવ બાપાના દર્શન કરવા માટે.
દર્શન કરીને કાકા અને કાકી અને મારા ભાઈ સાથે હેપી ન્યૂ યર કર્યા, નવા વર્ષના રામ રામ પણ કરી લીધા. ત્યાંથી નીકળી ગયા હતા ને હવે સીધા આપણે પૂગી ગયા છે વાછા દાદાના મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો વાછા દાદાને તમને પણ દર્શન કરાવું.
તો ફાઇનલ મિત્રો, દર્શન કરીને આવી ગયા હતા ઘરે.
મિત્રો, મમ્મીને શાકભાજી લેવાની, તો શાકભાજી લેવા આવ્યા છે અહીંયા વિજયભાઈ શાકભાજી અહીંયા. હું ને મારા પપ્પા બંને નવરા થઈ ગયા અને નીકળી ગયા છે જીજદા ગામમાં, કારણ કે બધાને રામ રામ કરવા માટે. ને સૌથી પહેલાં પૂગી ગયા છે આપણા ખત્રીની મોબાઈલને, જે આપણા ભાઈબંધની દુકાન છે, નવું ઓપનિંગ હતું ત્યાં. તો મિત્રો, ત્યાંથી સીધા પૂગી ગયા છે ગોકુલ ત્યાં, જ્યાં આપણા ચંદુ કાકા છે ને તેને રામ રામ કરવા માટે. અને આગળ એક પાન પણ હતી, તો ત્યાં પણ બાપુને રામ રામ કર્યા. બાપુની ફાંકી કહીને સીધા પૂગી હતા ફરસાણની દુકાન, આપણા કનુભાઈ છે ને તેની, તો તેના સુપુત્રના રામ રામ લીધા. ત્યારબાદ આપણે પૂગી ગયા હતા અશોકભાઈની દુકાને, તેના પણ રામ રામ લીધા.
તો મિત્રો, ગામમાં ફરીને સીધા આવી ગયા હતા ઘરે અને મિત્રો જમી લીધું હતું પછી 1 વાગે. અને મિત્રો, પછી બેસવા માટે આવ્યા હતા હેપી ન્યૂ યર કરવા આપણા બધા સગાવાલા. અને મિત્રો, અત્યારે મસ્ત એવા 3 વાગ્યા છે. આમ તો આપણે વહેલા નાહી લઈએ છીએ ને અત્યારે 3 વાગ્યા છે. મસ્ત એવા તડકાને નાહી લઈએ, એટલે તડકાનું ને ગરમ પાણી આવે એટલે નાહી નાહી કરી લઈએ ફટાફટ, પછી જાય નીચે પાછા. અને બહુ પછી ક્યાં જવું એ પ્લાન બનાવીએ છીએ, હજી ક્યાં જાય હજી નક્કી કરીએ છીએ. તો હવે ડાયરેક્ટ મળીએ 4 વાગ્યા પછી. ઓકે, તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો અને અહીં સુધી ભૂગી હોય તો આ યુટ્યુબ ચેનલને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો, નવરા હતા એટલે મની જોઈ લીધી બીજી વાર.
તો મિત્રો, 4 વાગ્યા છે, એક જગ્યાએ બેસવા જવાનું, તો ત્યાં જઈએ છીએ હું પપ્પા. તો ચાલો જઈએ તેના ઘરે.
તો મિત્રો, કનુ બાપાના ઘર પાસે આવી ગયા, તો ચાલો અંદર જાય ને રામ રામ કરીએ અને આશીર્વાદ લઈએ.
તો કેમ છો, મજામાં ને? તો બહુ હજી મિત્રો ક્યાંય ગયા નતા, ખાલી એક ઘર ત્યાંથી પાછા આવતા ગયા છે અને ટાઈમ પાસ કર્યો ખોટો ખોટો. પછી એક મૂવી જોયું હતું મની શરૂ, તો ફરી એકવાર ચાલુ કર્યું હતું પહેલેથી, નામ તો મેં જોઈ લીધું હતું પૂરું, તો પાછું ચાલુ કર્યું હતું, એ બધું સિરીઝ જોઈ લીધી. રાત પડી ગઈ હતી, જમી કરીને નવરા થઈ ગયા, ઉપર આવી ગયો આટા મારવા માટે. અને બસ મિત્રો, આજના બ્લોગ માટે આટલું રાખીએ, મળીએ કાલે. તો બ્લોગમાં કંઈ ઇમ્પ્રૂવ કરવાની જરૂર હોય તો કમેન્ટમાં કહેજો. અને તો મળીએ હવે કાલના બ્લોગની સાથે. તો જય ગોપાલ અને જય દ્વારકાધીશ. તો બાય બાય.